એ આલુ લે લો આલુ, એ આલુ લે લો આલુ, એ આલુ આયા આલુ,
અરે આ ચેતા, હું ચાંદનો ગામમાં આવ્યો ને તાન તો કોઈ નતો, હું એકલો હતો. આ દુકાન વાળો હોય ને એ ચાંદનો બૂમો પાડે કે આલુ લઈ લો, આલુ લઈ લો. આ ફરી પાછો બૂમો પાડે છે.
એ આલુ લે લો આલુ,
જોયું જોયું ખબરી
તા પછી જો હાલતો જ હોય એવો તા લઈ લેવામાં શું હતો પડે લે.
તો લઈ જ લઈએ. હે
તારા બીજા બધા એવા થાય ને તા લઈ ના લેવું જોઈએ.
હમ.
એ આલુ લે લો આલુ.
એ ભાઈ,
હા,
આ બધું જ પાંચસો પાંચસો ગ્રામ કરી દો હમણાં.
એવું હોય એમ?
હા,
હો હો,
બધું પાંચસો પાંચસો.
બધું પાંચસો પાંચસો હું પાંચસો પાંચસો દે
ખોટો નહીં, ખોટો નહીં,
ખાલી પાંચસો પાંચસો જ.
હોવે તાય તો ફરી આ રસ્તા ઉપર જ આવતો જતો લઈ લઈશું. હમ હમ હવે નમતું મેલજે ભાઈ.
કશું વાંધો નહીં યાર, કોમન હું હાલવા જ બેઠો એટલે તમને હાલે હજ, ટેન્શન ના લો.
હા હા, એ તો ભલીએ અમે એક સાબડીમાં જ નાખો ને આમાં, અમે ભલીએ, અમે નાખો.
એવું હોય એમ?
હો હો, અમે લઈ લઈએ.
હા, જે જોતું હશે અમે લઈ લઈએ.
બોલો બીજું?
આ બધું પાંચસો પાંચસો કરી જ નાખો.
પણ એ
એવું હોય એમ?
હા, પેલું આ ના, આ નહીં લેવું, આવું કરો, આવું આવું ઊભો.
શું કરવું?
પાંચસો
હમ
જા નમકું હાલો
હા, મેલો ફુલેવાર કર દો.
પાંચસો.
હો.
પાંચસો પાંચસો કરો.
જો
હમ બસ હવે શું છે ભાઈ, ઊભો રે. લઈ લેવું આપણે હે ને, ઘરે રોજ આપણે જઈએ તો હ હા લઈ લઈશું.
હા, જાને મરજી ભાવતા લઈ લે એમ ને.
હા, હેડ ઘેર લઈ જવું બરાબર.
અરે કશો વાંધો નહીં. હે, કોથળી એક કામ કર ને, કોથળી બોથળી શું ગાળું એટલે ઉઠાય હાથમાં હેડ.
બોલો હવે બીજું.
લે આ ઓય ભાઈ,
એવું પણ આ તો ભરવું પડશે ને. આ ઉપર હેડ લઈ લો, આમાં ભરી દીધું હોય ને આ તો બહુ ઠીક.
એ આખું લઈ લે સાબુ હે.
હો હો, હેડ.
હવે
અલે ઓ ભાઈ, ઓ ભાઈ,
હા,
હા,
શું જો,
અલ્યા જઈએ ના આમાં.
અલે પણ પૈસા,
અલ્યા ચાંદનો તો ભાઈ તું બૂમો પાડું હું, આલુ લે લો આલુ, તો કોઈ લેતું નતું, તો હું ચાંદનો જ જોઈ રહ્યો તો મને લેને આવ્યો.
એટલે કેવા પૈસા?
હું કીધું હેડ જોઈ લો, આલુ હતી લઈ લઈએ.
અલ્યા પણ હું તો પૈસા અહીં આલો, હું થોડો એમને માલો હું.
એટલે પડી
અરે પણ તમે ના કીધું આલુ લે લો, આલુ લે લો, તે અમે તો લેવા આયા.
અલ્યા હું આ ડુંગળીનું કહું કે આલુ લઈ લો આલુ, આ ડુંગળીનું કહું આલુ લઈ લો આલુ.
તો ન કો પણ એમ કે ને કે ડુંગળી લે લો, ડુંગળી લે લો એમ. ગામમાં ગામડાની ભાષામાં એમ કહું કે આલુ લે લો, આલુ લે લો, તો અમે તો લેવા જઈએ ને. મૂર્ખા, ધંધો કરતા આવડે તને?
આ હિન્દી કહેવાય.
આ ગામડું હ, ડુંગળી લે લો ડુંગળી એમ કહેવાનું હોય. એ હલ્યા.
અલ્યા પણ હું ડુંગળી કહું કે આલુ, મારા ધંધા પર હું ગમે એ કહું, તમને શું હતો?
એટલે પણ અમને થોડી ખબર, અમે થોડા ભણેલા ગણેલા હતા, અમને ખબર હોય કે આના આલુ કહેવાય એમ.
હા, તમે કીધું કે આલુ લે લો, તે અમે પછી લેવા જ આવી જઈએ ને.
ચારનો બૂમો પાડું હું તો અમારા મનમાં એમ કે લે કોઈ લે એવું લેતું નહીં તો પછી અમે લઈ લઈએ આલુ.
અલ્યા પણ મેં અલ્યા પણ હું તો આલુ લઈ લો એમ કહું, થોડું મેં એમ કહ્યું કે મફત લઈ લો આલુ.
અરે હેડ ભાઈ, આ ગોડો ની પહોંચી વરાય.
હા કહું અને હોભરો પાછું એ કહેતો જાઉં, આ આલુ લે લો આલુ લે લો એમ નહીં, આ ટોટલી શાકભાજીનો ભાવ કરી અને જે ભાવ હોય એમ બોલો તો કોઈ ઘરાક આવીને લઈ જાય.
અલ્યો ભાઈ, હું એમ જ કહેવા માંગુ હું કે આ-
અને બીજું પણ એક કહું,
હા
આ દીપકભાઈ નો તમને માણસ તરીકે રાખે.
હા ભાઈ, હું આજે જ નવો નવો આવ્યો હું.
જોવા દીપકભાઈ, તમને એક રિક્વેસ્ટ કરું, આવા માણસ તમે રાખશો તો તમારા ધંધા ઉપર આડઅસર થશે.
હમ.
તમારો ધંધો સનિયત ગામની અંદર સારો ચાલે છે. તમે કારણ કે બધી દુકાનો કરતા તમારા અહીંયા શાકભાજીનો ભાવ એકદમ હોલસેલ તરીકે હોય અને અમે લઈ જઈએ. અને ઘણા ગ્રાહક પણ એવું કહે કે દીપકભાઈને આગળ તાજી અને તમતમતી શાકભાજી મળે છે.
હા.
એટલે તમે આવા માણસ રાખશો તો જો આપણા ગામડાની અંદર કોને ડુંગળી કહેવાય, બરાબર?
હમ ડુંગળી ડુંગળી.
આમાં આ ડુંગળીની જગ્યાએ આ ભાઈ એવું કહેશે કે આલુ, બરોબર?
હા
કોને કહેશે બેંગન, તો બૈરો શું કહેશે, આ બેંગન એટલે શું?
હા,
પણ અહીં જોશે તો ખબર પડશે કોને રીંગણ કહેવાય અથવા બોટલી કહેવાય, બરોબર?
એટલે એમનો જન્માળો અડધો બિહારમાં થયો હતો ને, એટલે હિન્દી બોલી જાય.
હા હા, બરાબર, એવું હોય એમ ને.
એટલે અહીં આપણા ગામડામાં.
પણ એમને યાદ આ મગજ શક્તિ થોડી ઓછી પડે તો મહેરબાની કરી.
હા હા હા, એટલે બુદ્ધિ મારે આપવી પડશે. આ બધો ભાવ ચાલુ.
હા, એટલે તમે અમને તમારી ટેમ્પો જે તમે ફરો ને એમાં અમને તમે ટ્રેન કરો, બરાબર?
હો હા, કેમ?
અને ભાઈ ગુજરાતી વાંચવાનું રાખજો ના મેળ પડે તો.
હા.
હા, મેં ઉધારો બધો લખેલો છે બધાનું, આ ગુજરાતી છે એનું થાય શું હોય એ બધું ખબર પડે.
હમ.
ઓ ભાઈ, મારી નોકરી ઉપર શું લેવા પથારી ફેરવા હ?
અલ્યા ભાઈ, આ તો
લેવું હોય એટલો નકર નેકરો. તમે તો એક તો નવો નવો નોકરી પર લાગ્યો હું અને તમે નેકરો. આ તો મારા નોકરી પર યાર એ થાય, તમે નેકરો.
હા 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 ભાઈ, ને કરીએ અમે, અમે નહીં આવીએ ફરી, અમે ને કરીએ,
અરે ભાઈ ના રહેવા દે ને ભાઈ, તું ન્યા કર અહીંથી, ગ્રાહક ને નહીં જવા દેવાના, તું અહીંથી ન્યા કર.
બરોબર. હ,
આખા દાડાની પથ્થર ફાડી ગ્રાહક ને જેટલા આવા માણસ રખાય જ નહીં.
આવા માણસો ના રખાય યાર.
તું કાલે કાલે પગાર લઈ જજે.
હમ.
અરે પનોતી છે ને તમારે
પનોતી જ હતા. આ કોઈ ઘડીકમાં હિન્દી બોલે, ઘડીકમાં ઇંગ્લિશ બોલે.
તો ના, આપણા ગામડામાં દીપકભાઈ શું ગુજરાતી ભાષા ચાલે, હિન્દી ના ચાલે.
હા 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 હા, બોલો. જો
તો તો આ તમે આ શું તમારી શાકભાજીનો ભાવ
તો ચલો એક ઓટો ફરી કહી દો હડો ભાવ.
જો મૂળા વીસના કિલો છે, વીસના કિલો બટાકા છે, વીસની પાંચસો તુવેર છે, વીસના પાંચસો વટાણા છે, ત્રીસની કિલો વાલોર છે, પચીસની કિલો ડુંગળી છે, ડેટા પચીસનો કિલો, ફુલેવર વીસનો કિલો છે, ટોમેટો દસનો અઢીસો, કુબો વીસનો કિલો છે અને રીંગણ ત્રણ પ્રકારના રીંગણ છે, જે જોઈએ એ બધા ત્રીસના કિલો.
રાખેલો? હમ. સરસ, બરાબર બરોબર બરાબર બરાબર બરાબર
બરોબર? પછી આદુ મરચો ધાણા મફત આવશે.
બરાબર.
કશો વાંધો નહીં.
બરોબર ને? તમે આવજો ભાઈ.
શાકભાજી લો તો હો બહુ મફત, એટલે પાછ દીપકભાઈ એમને એમ નહીં, બરાબર?
હા, તમે આવજો, કશું આવતો નહીં. એ ભાઈને આજથી નોકરી છૂટો પાડતો.
હા, એ ભાઈ સારું કામ કર્યું.
બરોબર ને? હવે ઘડીકમાં હિન્દી બોલો અને એ ઘરાકને ખબર પડતી નહીં.
ના ના, એ હિન્દી વાળાનું હોય આપણા ગામડામાં ચાલે જ નહીં,
હવારનું મેં વિચાર કર્યો કે મેં આટલો ધંધો કરીને આવ્યો તો હા ભાઈ અહીં કેમ આમ થયું?
બરોબર?
આ માણસ અઠવાડિયે જ રાખ્યો છે.
ના ચાલે તો યાર, આપણા ગામડામાં ગુજરાતી ભાષા ચાલે ખાલી.
એ જ ને. હા હા, આવજો આવજો. હા ભાઈ, લઈ જજો.
શાકભાજી તમારે સારું હોલસેલ ભાવમાં.
હા
હા રેડો આવજો તા,
અને સારું, ચલો
હા હા, આવજો.
ફરી આવીશું.
આવજો. હા,
હા હા હા. વિજયભાઈ બહાર શાકભાજી આપણે કાયમી કાયમી નવું જ લાવીએ, રોજનું રોજ નવું લાવીએ, તાજું
એવું એમ ને?
તાજું.
તાજું જ.
હા, તે અમે અહીંથી જ લઈ જઈએ, એટલે તો મેં આવ્યું તા તમારે નવો મોણો ભાર્યો ને એટલે હારું હું કીધું હમણે ભાડા કરાર દુકાન આલી દીધી છું.
હા, સવારમાં એ વાજપ આ ફરી. હા હા, ના ના, નોકરી પર રાખે તો બોખી ના તમારે એટલે.
બરાબર બરાબર, હા હા,
કશો વાંધો નહીં, ચાલો.
હા હા હા, આવજો.
હાર હાર, હા અમે તો લઈ જ જઈએ નકર. હા.